વડોદરા જિલ્લાના નવી કલેક્ટર કચેરી ખાતે આમ આદમી પાર્ટી વડોદરા દ્વારા ખેડૂતોને થઈ રહેલા અન્યાયના નિવારણ તથા ખોટા કેસો પાછા ખેંચવાની માંગ સાથે જિલ્લા નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું બોટાદ જિલ્લામાંથી ખરીદી બાદ ખેડૂતો સાથે થતા કડદા જેવી અયોગ્ય પ્રથાઓ સામે હાલ રાજ્યભરમાં આમ આદમી પાર્ટીના નેતૃત્વમાં આંદોલન ચાલી રહ્યું છે પાર્ટીનો આક્ષેપ છે કે ગુજરાત આ મામલે સંપૂર્ણ માહિતી હોવા છતાં ખેડૂતોને ન્યાય આપવામાં ગંભીર ઉદાસીનતા દાખવવામાં આવી રહી છે આ પ્રસંગે આમ આદમી પાર્ટી વડોદરા પ્રમુખ અશોક ઓઝા લોકસભા પ્રમુખ પિન્ટલ રામી તથા અન્ય કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા તેમણે સૂત્રોચ્ચાર સાથે ખેડૂતોને ન્યાય અપાવવાની માંગણી કરી હતી પાર્ટીના પ્રતિનિધિઓએ કલેક્ટરને રજૂઆત કરી હતી કે કડદા પ્રથા તાત્કાલિક સદંતર બંધ કરી દેવામાં આવે તેમજ ખેડૂતોને નુકસાન પહોંચાડનાર વેપારીઓના લાયસન્સ રદ કરી દેવામાં આવે સાથે જ સરકાર તરફથી લેખિત બાહેધરી આપવામાં આવે તેવી પણ માંગણી કરવામાં આવી હતી આજરોજ આમ આદમી પાર્ટી વડોદરા શહેર દ્વારા માન્ય રાજ્યપાલશ્રીને એક આવેદન પત્ર આપવામાં આવ્યું છે જે રીતે બોટાદની અંદર કડદા પ્રથાની અંદર હજારો નિર્દોષ ખેડૂતો ને પોતાનું શોષણ થઈ રહ્યું હતું એક અવાજ આમ આદમી પાર્ટી ઉઠાવી રહી હતી ત્યારે હળદર ગામની અંદર જે મિટિંગ કરવામાં આવી એક જનસભાનું આયોજન કરવામાં આવ્યું ને એની અંદર પોલીસ દ્વારા જે લાઠીચાર્જ કરવામાં આવ્યો મલ નિર્દોષ ખેડૂતો એમના પરિવારોની અંદર ઘરમાં ઘૂસી ઘૂસીને જે રીતે અત્યાચાર કરવામાં આવ્યો છે ત્યારે અમે એક માંગ લીધી છે કે જે પોલીસ અધિકારીઓએ બરબરતાપૂર્વક લાઠી ચલાવી છે એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે કરદા પ્રથા બંધ કરી અને જે પ્રથાનું જે વેપારીઓ છે શોષણ કરી રહ્યા છે એનું લાયસન્સ રદ કરવામાં આવે સાથે સાથે જે રીતે આ કરદા પ્રથાની અંદર જે જવાબદાર અધિકારીઓ છે એની સામે પણ કાયદેસરના પગલાં ભરવામાં આવે અને વેપારીઓને જે માલ જે છે એ ગોડાઉન સુધી જે પહોંચાડવાની માંગ છે એના બદલે વેપારીઓ જ્યારે હરાજી કરે તો એપીએમસી માર્કેટ સુધી જ માલ લઈ જવામાં આવે એવી એક માંગ સાથે આજે અમે રાજ્યપાલશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને અમે વિનંતી કરીએ છીએ કે જે ખેડૂતોને સાથે અન્યાય થયો છે એ તમામ ખેડૂતોને ન્યાય મળે એવી જ અમારી માંગ સાથે આજે અમે લોકોએ આવેદનપત્ર આપ્યું છે